તો રાજ્યમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં નેવું તાલુકામાં વરસાદ થયો છે. રાજ્યમાં આજે સરેરાશ અડધાથી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અરવલ્લીના મેઘરજમાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ થયો. અરવલ્લીના મોડાસામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. સુરતના ઉમરપાડામાં પણ આજે ત્રણ ઇંચથી વધુ વરસાદ, તો નર્મદાના સાગબારામાં સાંજે ચાર વાગ્યા સુધીમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. છોટાઉદેપુરના કવાંટમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં બે ઇંચ વરસાદ થયો, તો આણંદના પેટલાદમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. તો સાંજે ચાર વાગ્યા સુધીના વરસાદી આંકડા છે. કુલ નેવું તાલુકામાં વરસાદ થયો છે, જેમાં સરેરાશ અડધાથી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ નેવું તાલુકામાં નોંધાયો. અરવલ્લીના મેઘરજમાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ વરસાદ થયો છે, તો અરવલ્લીના મોડાસામાં પણ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સુરતના ઉમરપાડામાં આજે ત્રણ ઇંચથી વધુ વરસાદ ચાર વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે.